અત્યારે હાલમાં આવી મોટી ખબર. દિલ્હીમાં શનિવારે પણ વરસાદ ચાલુ રહ્યો હતો. શનિવારે પણ રાજધાનીના ઘણા વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. જો કે આ દરમિયાન વરસાદને કારણે દિલ્હીના સિરસપુર અંડરપાસ લગભગ ત્રણ ફૂટ પાણી ભરાઈ ગયું હતું, જેના કારણે બે બાળકો ડૂબી જવાથી મોત થયા હતા. આ ઘટનાની માહિતી મળ્યા બાદ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને બંને મૃતદેહો બહાર કાઢવામાં આવ્યા હતા. પોલીસના જણાવ્યા અનુસાર સમયપુર બદલી પોલીસ સ્ટેશનના બપોરે બેને પચીસ મિનિટે સિરસપુર અંડરપાસમાં બાર વર્ષના બાળકનું ડૂબવાની માહિતી મળી હતી. પોલીસે ઘટનાસ્થળે પહોંચીને જોયું કે મેટ્રો પાસે આવેલા સિરસપુર અંડરપાસમાં અઢીથી ત્રણ ફૂટ સુધી પાણી ભરાયેલું છે. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.